તો મિત્રો, આપણા ખેતરમાં અત્યારે આધુનિક ટેકનોલોજીથી દાર જોવાનું કામ હાલે છે, એટલે કે આપણે પાણી જોવાનું છે, કેમ કે આપણે પાણી ઘટ્યું છે અને વાડીએ કરવાનો છે દાર. તો આપણે ભાઈ ભરતસિંહને બોલાવ્યા છે અને એની પાસે જો આ મશીન છે જોરદાર. આ ભાઈ, અત્યારે તમે કરો છો હું?
આ મશીનથી આપણે જમીનની અંદર જે પાણીના હર હોય એ પકડવાનું કામ કરીએ છીએ.
બરાબર ખેડૂત મિત્રો, તો મશીન શું કામ કરે છે કે ભાઈ જમીનમાં જે પાણીમાં હર આવેલા હોય ને એ પકડશે, બરાબર? એ હર પકડાઈ જાય પછી કઈ આગળ હોય કે?
આપણે પહેલા ચેક કરશું, ખેતરમાં ફરતો ઘુમરો મારીને ચેક કરશું કે કેટલા ફ્રેક્ચર અથવા કેટલા હર નીકળે છે, એ હર ચેક કરશું. એમાંથી બે હર કોઈ ક્રોસ થતા હોય તો જ્યાં ચોકડી પડતી હોય તો એ સૌથી સારું રિઝલ્ટ કહેવાય.
બરાબર.
એ જગ્યા ઉપર આપણે પછી બીજા મશીનથી રિપોર્ટ કાઢશે.
બરાબર, તો આ મશીન છે ને ભાઈ, ખાલી પાણીના હર પકડવાનું છે, પછી આના પછી છે ને રિપોર્ટ કાઢવાનો થાય ફાઇનલ, બરાબર છે? હું તમને બતાવું, તમે જોવો કે ભાઈ આપણે આધુનિક ટેકનોલોજીથી દાર પાણી કેવી રીતના જોવામાં આવે. મોટા જોજે હો તું જરાક.
અરે હું મોટા આકડે જો તું પાણી આવે ને તારો ભાઈ જો 20 20 વીઘા વાવવાનો હોય.
હા, એટલે 20 20 વીઘમ વાવશે એમ?
તલ તલ.
અરે વાહ મોટા વાહ. ભાઈ ખેડૂત મિત્રો, આપણે હે ને આખા આખા ખેતરને રાઉન્ડ મારી લીધો છે અને હવે હર ક્યાં પકડાય નહીં તો મશીન ઉપર આધાર રાખે, બરાબર છે? આ ભરતસિંહ, આ હર ક્યાં છે આમાં કઈ ખબર પડે છે? ક્યાં ગોતો ને યાર હારું.
છે આપણે આગળ એક હર મળવાની શક્યતા છે, જોઈ લે હમણાં મળી જાય તો.
હે, હર મળશે તો આપણને કેમ ખબર પડશે?
એ આ મશીન ગોળ ગોળ ફરવા માંડશે.
એવું છે. અને આની કેટલા ચાન્સ કેટલા આમ કે ભાઈ હર પકડી દઈએ?
આ મશીન આપણે હર પકડવામાં 100% રિઝલ્ટ આપે છે.
100% હર પકડવામાં રિઝલ્ટ આપે પાકું. એ ફૈરું ફૈરું, એ ઉભર્યો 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 ઉભર્યો, કઈ થયું તું ખરું? શું હતું? કરો તો પાછું કરો તો. હાઈલાવો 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 હાઈલાવો. હા, ફૈરું ફૈરું મોટા ફૈરું ફૈરું. હાલો ભાઈ, અહીંયા પાણી આવી ગયું છે આપણા ખેતરમાં, બરાબર છે? અહીં દાર કરી નાખવાનો હે?
ના, હજી આપણે આના ઉપર રિપોર્ટ કાઢવાનો છે. 3D+ technology machine.
ઓ હે, હજી કઈક ટેકનોલોજી હે, 3D+ technology. લઈ લ્યો, હાલો લઈ લ્યો.
Final કરવાનું. ભાઈ રિપોર્ટ આપણે છે ને હર પકડાઈ ગઈ છે, હવે આ હર ઉપર મશીન ક્યાં વધારે સારું બતાવે ને એ જગ્યા ઉપર આપણે રિપોર્ટ કાઢશી.
હા સમજી ગયો. તો હાલો પછી હાલો, હવે એમાં વાટ નો જોવાની હોય, શુભ મુહૂર્તમાં વાટ થોડી જોવાય, બરાબર છે ને? આપણે તો દાર કરવાનો થાય છે, બીજું કાંઈ નહીં. હજી અહીં કંઈક સુટકેસ જેવું પડ્યું છે.
આવ્યું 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 આવ્યું.
હું આ ફૈરું ફૈરું, વાહ મોટા વાહ, ફરે ઓ ભાઈ ફરે, કાયદેસર ફરે, હર પકડે એટલે મંડે ફરવા જોયું. આ હાલો હાલો, આ પટ્ટો આખો ઈ જ લાગે, હજા અહીંથી જાયલું આવે. આ તો એક કામ કરો, આ વૈસગાળામાં જ સેટિંગ કરો. હાલો.
એટલે આપણે આ હરમાં સૌથી વધારે અહીંયા એટલામાં સારું બતાવે છે, એટલે આના ઉપર આપણે રિપોર્ટ કાઢીએ. હવે
હા, તો તમને ટૂંકમાં વધારે ખબર છે ભાઈ અમારા કરતા, બરાબર છે?
હા, રેડી રેડી.
તમે તમારી રીતના મને કયો ભાઈ, દાર ક્યાં કરવો?
આપણે રિપોર્ટ ચાઇના મોકલશી, રિપોર્ટ ચાઇનાથી આવે એના આધારે આપણે પોઈન્ટ ઉપર જે કંપની કહેશે એ પોઈન્ટ ઉપર આપણે દાર કરવાનો રહેશે.
આ બરાબર છે મિત્રો. તો હજી તો રિપોર્ટ છે ને એ ચાઇના જ, આપણે પેલા રિપોર્ટ કરી લઈએ, બરાબર છે? પછી તમે રિપોર્ટ ચાઇના મોકલો, પછી આપણે એ પ્રમાણે દાર કરીશું.
રિપોર્ટ બનાવી લે.
હાલો, એક સકેડું અહીંયા કર્યું, એક સકેડું વાં કર્યું ને એક સકેડું વાં કર્યું.
હાલ અહીંયા ખોલો.
તો મિત્રો તમે જોઈજો અટાણે.
આ જો એ આમ જો આ કઈ કરે, આ બતાય તું, આ બતાય કઈ.
હા હા ભાઈ બતાવું છું, તમે જો આ હું લ્યો જોઈ લ્યો, અહીંયા ખીલો ખોયડો, બરાબર છે? હવે આ પરવણ એલા ભાઈ એને કરવા દે ની તું, ખબર પડે નહીં ને, પણ આડું નાડું.
આ ભાઈ જાવ દો લાંબુ ભાઈ. પણ મને કરવા દે ની, મને ફાવે આવું તો થોડું ઘણું.
ઓહો, હજી તો અહીંયા સુધી ઠેઠ હોહરવો પટ્ટો લાગે એલા. હજી આમાંય કંઈક મશીન જેવું છે એલા, માપ પટ્ટી ને હથોડી ને આ ગજબની ટેકનોલોજી છે હો.
આ ઠેબુ હે ભાઈ, આ ઠેબુ.
આ રિપોર્ટ કરવામાં જ હાસી મગજમારી છે ભાઈ.
હા
પરવાણ તો ઓલું મશીન ધડ દઈને પકડી દે છે, પણ આ રિપોર્ટની પ્રોસેસ છે ને એ થોડીક અઘરી છે, બરાબર ને પાકભાઈ છોકરા? આ ભાઈ માંડ્યા લીટા મારવા અને હવે આ બધું રિપોર્ટ ને એ બધું કે હે આપણને. ટૂંકમાં આપણો તો કાંઈ બરાબર વિષય છે નહીં, એટલે ભાઈ એની રીતના મથે છે. પછી આપણને ફાઇનલ રિઝલ્ટ ઘડીક પછી આપશે, બરાબર એવું જ ને ભરતભાઈ? કાંઈ વાંધો નહીં, હાલો. અહીંયા એક સકેડું આવ્યું હતું કે નહીં?
હા,
એક સકેડું અહીંયા ટૂંકમાં હોહરવો પટ્ટો જ છે મોટા.
હે
આ પટ્ટો હે એ આ ઓલું ન કહેતા કે હર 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 ન કહેતા હોય, એ હર જ છે જા હોહરવો. એટલે ટૂંકમાં હવે આમાં જોવાનું છે કે દાર ક્યાં કર્યા જેવો છે.
આપણે કરી નાખવું. હા, ઉનાળો વાટ નથી જોઈ તા 10 દી
કરી નાખો, કરી તે દાર કરવો છે એટલે તા મથામણ કરી. અહીં કઈ ભજન કીર્તન કરવાના હે? અને તું આમ સેટો બે થોડોક નૈડમાં, આમ સેટો દા નૈડમાં પાણી કાઢવું ઓ ભાઈ, એમને નો નીકળે.
શાંતિ તો રાખ, પણ હું બેઠો આ હાઈર પાપલા ગાતો ચડતો લાવ એમ થાય કે આ ભાઈ બેઠો બેઠો કઈ કરતો જ નથી.
આય હો, હાલો રેડી. એક વાં ખોડ્યું, એક આય.
હા, ઘૂસતો ક્યાં જવા? અહીં જવા દેવાનો. તમારું પણ વિચિત્ર હો.
વિચિત્ર નથી, આધુનિક ટેકનોલોજી કહેવાય મોટા આને. એ મળે મળે, તું હમણાં જો ને.
આ જમીનનો કાર્ડિયોગ્રામ નીકળે છે.
હે
ઠેક ઓલો માણસ ના આપણે ડેટી નાખી બધે નાખી ને એટલે મોટા આ ઓલું ઓલા બધે નો ઘૂસતા મારે.
હા હા હા, ઈ
હા, એ શાંતિ રાખ, એ ઈવડું ઈ જ હો.
આ ઈ સારું એટલે ભાઈ
આ ડફક ક્યાં ખોટી ખબર ન પડતી ને વૈશમાં ને વૈશમાં ઉલરા કરે.
ખબર નહીં નો.
આય હો, કઈ ઢુઓ કોમ્પ્યુટર દેવી પેટી. આ પેટીમાં શું થાય પેટીમાં?
આનાથી રિપોર્ટ નીકળશે. આ રજિસ્ટિવિટી મીટર કહેવાય.
અચ્છા એવું છે, રિપોર્ટ ટૂંકમાં આમાંથી જ નીકળશે એવું ને? સમજી ગયો. ભરાવી હો પીનું પણ ફરતી કોર થયું હો, ચાલુ થયું. ભરતસિંહ શું વાર છે?
બસ જો તમારો રિપોર્ટ આવી ગયો છે.
તે કયો તો ખરા રિપોર્ટ આવી ગયો છે યાર. આ મોટા રિપોર્ટ આવી ગયો યાર.
જો આ તમારો રિપોર્ટ છે.
આ રિપોર્ટ છે આ લાલ
હા, રિપોર્ટના આધારે તમારે છે ને 6 નંબર અને 9 નંબરનો પોઈન્ટ સારો બતાવે છે.
6 નંબરનો 9 નંબર એમને આ લાલ ને લીલું ને પીળું ને સટાપટા છે ને?
હા, એમાં છે ને એ રજિસ્ટિવિટી બતાવે છે. જે લાલ કલર ને ઓરેન્જ કલરની છે ને એ કડક કહેવાય, કડક જગ્યા કહેવાય.
હા
અને જે બ્લુ કલર ને પર્પલ કલર ને દુધિયા કલર ને જે ગ્રીન કલર ને છે ને એ પોલાણવાળી એટલે કે પોચી જગ્યા કહેવાય.
ટકાચા
એ જગ્યા ઉપર આપણે પાણી મળવાના ચાન્સ વધારે રહે.
સમજી ગયો. તો આપણે ટૂંકમાં હવે શું છે હવે ફાઇનલ કંઈક રિઝલ્ટ આપો યાર.
આપણે તમારે છે ને જો 6 નંબર અને 9 નંબરના આ બે પોઈન્ટ સારા આવ્યા છે, પણ આપણે રિપોર્ટ છે ને ચાઇના મોકલશું કંપનીમાં.
રેડી,
કંપનીમાંથી રિપોર્ટ આવશે, કંપની જે પોઈન્ટ કહેશે ને એ પોઈન્ટ ઉપર આપણે દાર કરવાનો રહેશે. કંપની કેટલા ફૂટ કરવાનો કહેશે એટલા ફૂટ આપણે દાર કરવાનો થશે.
બરાબર. તો ખેડૂત મિત્રો હજી આ રિપોર્ટ ચાઇના જાહે, બરાબર છે. કંપની કે હે એ પ્રમાણે આપણે દાર કરવાનો રહે. ટૂંકમાં એ આપણને પરવાણ ને કેટલા ફૂટે પાણી આવશે એની શક્યતા કેટલી છે ટૂંકમાં
હા, પાણી આવવાની શક્યતા કેટલા કેટલા ફૂટે રહેશે એ બધું આપણે કંપની કહેશે.
એ બધો રિપોર્ટ હવે ફાઇનલ રિપોર્ટ આવશે, બરાબર છે. ટૂંકમાં હવે દાર ટૂંકમાં છે ને આ પટ્ટામાં ગમે નહીં આવશે, એ વાત તો ફાઇનલ છે. રેડી,
રેડી. આપણે છે ને જે પણ કંઈ પણ કામ કરીએ ને ટોટલી 100% વિજ્ઞાન પદ્ધતિથી જ કરીએ છીએ. આપણે આમાં કોઈ જાતનું કંઈ મનગણત કંઈ ઉપજાવેલી વાત આપણે કરતા જ નથી.
બરાબર બરાબર. ટૂંકમાં ટેકનોલોજી.
ટેકનોલોજી, વિજ્ઞાન અને રિપોર્ટને કંપનીના આધારે જ આપણે બોરિંગ કરવાનો હોય છે.
રેડી રેડી. તો હવે એ મને તમે ક્યારે કહો?
એ હું તમને આવતીકાલે કહી દઈશ કે કયા પોઈન્ટ ઉપર દાર કરવો, કેટલા ફૂટ કરવો. જે રિપોર્ટ કંપનીનો આવશે એ સેમ રિપોર્ટ તમને હું વોટ્સએપમાં ટ્રાન્સફર કરી દઈશ.
હા, ઓકે, ટૂંકમાં પોઈન્ટ 2 આવ્યા હે ને?
બે પોઈન્ટ અત્યારે આવ્યા છે, 6 નંબર અને 9 નંબર.
રેડી. હાલો ભાઈ, તો હવે કાલે ફાઇનલ થાય કે આપણા બે પોઈન્ટમાંથી દાર ક્યાં કરવો અને કેટલા ફૂટ કરવો. તો ખેડૂત મિત્રો, જો ભરતસિંહનું કામકાજ છે આધુનિક ટેકનોલોજીથી દાર જોવાનું, બરાબર છે? અને તમારે આખા સૌરાષ્ટ્રમાં જો દાર ક્યાંય જોવો હોય ટેકનોલોજીથી તો ભરતસિંહનો નંબર આપણે અહીં નીચે નાખ્યો છે ડિસ્પ્લે ઉપર, એને ફોન કરો. આખા સૌરાષ્ટ્રમાં તમારા લોકેશન ઉપર આવી અને તમને દાર જોવાનું કામ કરી આપવામાં આવશે.
100% જવાબદારી છે ને એક વાતની આપીએ છીએ કે તમારો દાર છે ને એ ફ્રેક્ચર ઉપર એટલે કે હર ઉપર જ તમારો દાર થાય ને એની આપણે 100% ગેરંટી આપીએ છીએ.
કા હા હા બરોબર.
બરાબર
જો કોઈ સાબિત કરી આપે કે આ દાર છે એ હર ઉપર નથી થયેલો તો આપણે એને બધા પૈસા રિફંડ કરી આપીએ છીએ.
ભાઈ, તો આટલી ખાતરી ભરતસિંહ આપે છે ને બાકી તમે પછી ફૂલ ઇન્ક્વાયરી કરી અને વાતચીત કરી અને આગળ વધો ખેડૂત મિત્રો. અને હું તો એમ જ કહું છું કે જો દાર કરવો હોય ને તો એકવાર આપણે આ ટેકનોલોજીનો ઉપયોગ કરાય ખરો, બરાબર ને ભાઈ?
હા, ભરતભાઈ ને બોલાવાના જ, ભરતભાઈ ને બોલાવાના જ.
કાંઈ વાંધો નહીં ભરતભાઈ, સારું હાલો, મજા આવી તમને મળીને. અને હવે હે ને ભાઈ રિપોર્ટ આવે એટલે મને ખાલી કહી દ્યો, એટલે અમે એ પ્રમાણે દાર કરી નાખી, બરાબર? એટલે કોરવાણ પડ્યું પાઈ દે. હાલે તું આમ જાવા દેની પાણી વારવા.
બોરિંગ કેદી બનાવવાનું બોલાવાનો હવે.